હું અત્યારે અમદાવાદ શહેરના સૌથી ધનિક વ્યક્તિના ઘરમાં બેઠો છું. નામ એમનું અરવિંદ મહેતા. શહેરમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં સૌથી ઉચ્ચ બિઝનેસમેનની યાદીમાં એમનું નામ મોખરે દેખાવે. કર્નલ જેવો ચહેરો, કડક અવાજ, શરીરનો બાંધો પણ કોઈ સ્પોર્ટ પર્સન જેવો મજબૂત. પહેલી નજરે કોઈ કહી જ ન શકે કે એકમાત્ર યુવતીના પિતા હશે. અરવિંદ મહેતા અને એકમાત્ર પુત્રી નિશા મહેતા એ મારી સહઅધ્યાયી અને મારી પ્રેમિકા. કોલેજ પૂર્ણ થતાં જ નિશાના આગ્રહવશ હું એના પિતાને મળવા અને અમારા સંબંધની જાણ કરવા, લગ્નની વાત કરવા એની સાથે અહીંયા આવ્યો હતો. આ મારા જીવનની સૌથી મોટી મૂર્ખામી હતી. ખબર નહીં કયા ચોગડિયામાં અમે અહીંયા આવવાનો આટલી ઉતાવળે નિર્ણય લીધો હશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક તો આટલું મોટું ઘર જોઈને જ મારા હોશ ઉડી ગયા હતા. મારા ઘર જેવા દસથી વધુ ઘરો ભેગા કરીએ ત્યારે આ ઘર જેટલું મોટું બને. હું લઘુતા ગ્રંથિમાંથી પીડાવા લાગ્યો હતો. મારા ભવિષ્યના સસુરજીને જોતા જ મારો અવાજ બેસી ગયો હતો. એમની સામેના સોફામાં આશરે ચાર ફૂટના અંતરે હું બેઠો હોવા છતાં મારો અવાજ તેમના સુધી પહોંચી શકતો ન હતો. નિશાએ દસ મિનિટ પહેલાં મારી એમને ઓળખાણ આપી હતી. ડેડ, આ હિરેન છે. અમે એમબીએમાં સાથી હતા. તે મારો મિત્ર છે અને અમે. નિશાથી પણ યોગ્ય શબ્દો ગોઠવાતા ન હતા. એને કદાચ પહેલી વખત આટલી નર્વસ થતાં મેં જોઈ હતી. સસુરજી સહેજ પણ ચહેરા પર હાવભાવ દેખાડ્યા વગર સ્વસ્થતાથી નિશાની વાત સાંભળી હતી. થોડો સમય એ ચૂપ રહ્યા. આખા હોલમાં શાંતિ છવાઈ ગઈ હતી. ચા લઈને આવેલ નોકરે જ્યારે ટ્રે ટેબલ પર મૂકીને ત્યારે એ ટ્રે મૂકવાનો અવાજ પણ એ નીરવ શાંતિમાં વધારે લાગ્યો. ચા લઈને આવનાર વ્યક્તિને નોકર કહેતા પણ વિચારવું પડે. કોઈ હોટલનો મેનેજર હોય એમ ઇસ્ત્રી ટાઈટ નવા કપડાં, ટાઈ પહેરેલે વ્યક્તિનો જોયા બાદ મને મારો એ દિવસનો પહેરવેશ ફિક્કો લાગ્યો. એ નોકરે પણ મારી સમક્ષ ગુસ્સાભરી નજરે જોયું, જાણે હું એની જગ્યાએ નોકરી માંગવા ન આવ્યો હોઉં. આ દસ મિનિટ અમારા પ્રેમ સંબંધની પૂર્ણાહુતિ કરવા પૂરતા હતા. હું મનમાં મને ગાળો આપી રહ્યો હતો. અહીંયા હકારાત્મક જવાબ મળવાની શક્યતા એટલી જ હતી જેટલી રણમાં મૃગજળ સુધી પહોંચવાની. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. જેટલી ભારતની ટીમની ફૂટબોલ વિશ્વકપ જીતવાની, જેટલી રાહુલ ગાંધીની વડાપ્રધાન બનવાની, જેટલી સચિનનો સો શતકનો રેકોર્ડ તૂટવાની. આશરે તેરમી મિનિટે એ બોલ્યા, હિરેન દવે, પિતાનું નામ મહેશ દવે, રહેઠાણ નરોડા, અમદાવાદ. છેલ્લા બે મહિનામાં નોકરી માટે ત્રણ ઇન્ટરવ્યૂ આપ્યા, ત્રણેયમાં નિષ્ફળ, ખરું ને? હું નિશા સામે જોવા લાગ્યો. જાણે મારી આંખો એને કહી રહી હતી કે તે પહેલાં મને ન જણાવ્યું હતું કે તારા પપ્પાએ મારી પાછળ જાસૂસ છોડ્યા છે. મારી આંખોમાં આશ્ચર્ય જોઈને તે સમજી ગયા. તે બોલ્યા, જે રીતે સીસીટીવીમાં જાણતા અજાણતા દરેક પ્રવૃત્તિ કેદ થતી હોય ને, એ જ રીતે નિશાની અને તારી પ્રવૃત્તિ છેલ્લા બે મહિનાથી મારી નજરોમાં કેદ થઈ રહી છે.
મારા જીવનમાં મારી પુત્રી સિવાય બીજું કોઈ નથી, તો એટલું ધ્યાન રાખવાનો તો મારો હક છે, બરોબર ને? મેં હકારમાં માથું ધૂણાવ્યું. થોડો સમય ફરી સન્નાટો છવાયો. અમુક સમય બાદ હું ધીરા અવાજે અચકાતા બોલ્યો, સર, હું કદાચ તમારા કરતાં વધારે પ્રેમ નિશાને નહીં કરતો હોઉં, પણ તમારા જેટલો તો પ્રેમ કરું છું. હું એના માટે ચાંદ તારા તોડવાની વાત નથી કરતો, પણ તેની દરેક ઈચ્છા પૂર્ણ કરી શકવાનો પ્રયત્ન કરીશ. બેશક હું તમારા જેટલું એને ખુશ નહીં રાખી શકું, પણ મારી રીતે એને જીવનના અંતિમ શ્વાસ સુધી ખુશ રાખવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરીશ. પ્લીઝ એક તક આપો. દોસ્તો, મેં અમારા સંવાદને થોડો ઇમોશનલ ટચ આપવાનો પ્રયાસ કર્યો. તક? એ આશ્ચર્યભરી નજરે સામે મારી સામે જોઈ રહ્યા. થોડું વિચારીને આગળ બોલ્યા, Okay, let me give you an opportunity. માની લે કે હું મરણ પથારીએ છું. મારી અંતિમ ઈચ્છા તારે પૂર્ણ કરવાની છે, તો તું કરશે? જો તું મારી ઈચ્છા પૂર્ણ કરે તો હું તારા અને નિશાના લગ્ન વાજતે ગાજતે કરાવીશ. હું હું ચોક્કસપણે પ્રયત્ન કરી શકું. ઓકે, તો મારી અંતિમ ઈચ્છા છે કે મારે નરેન્દ્ર મોદી, સની લિયોની, ભગતસિંહ, ચે ગુવેરા અને ગાંધીજીને પ્રત્યક્ષ મળવું છે. એ ચહેરા પર ચતુરાઈ ભર્યું હાસ્ય લાવી બોલ્યા, ડેડ, આ કઈ રીતે શક્ય છે? ચલો, તમારું નામ મોટું છે એટલે મોદીજી અને સની લિયોની તમને મળી શકે, અથવા હિરેન કોઈ પણ અન્ય રીતે તેઓને રાજી કરી શકે, પણ જે જીવતું નથી એ વ્યક્તિ કઈ રીતે? નિશા આટલું બોલે જ હતી ત્યાં જ અરવિંદ મહેતાએ તેને હાથના ઈશારા વડે અટકાવી. ચૌદ દિવસ છે તારી જ પાસે, ચૌદ દિવસ. તું મારા નામનો, મારા પૈસાનો અને મારી પ્રતિષ્ઠાનો ઉપયોગ કરી શકે છે. અશક્ય લાગતા ટાસ્કને લઈને હું ત્યાંથી નીકળ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. કહાની અંતિમ સુધી જોજો. મરેલા વ્યક્તિને મળવાની ઈચ્છા પૂર્ણ જ ન થઈ શકે એ બાબતે હું ચોક્કસ હતો. છતાં પણ મેં ઇન્ટરનેટ પર કોઈ રસ્તો મળે એમ માનીને પ્રયત્નો કર્યા. ઇન્ટરનેટ પર આ અંગેની ઘણી માહિતી ઉપલબ્ધ હતી. દેશના કોઈ ખૂણે કોઈ બની બેઠેલા ભુવા મરી ગયેલ વ્યક્તિની આત્મા પરત લાવતા અને વાતો કરાવતા, તો બીજી બાજુ કોઈ સ્વામીજી ગાંધીજીનો અવતાર હોવાનો દાવો કરતા. અન્ય એક વ્યક્તિ એની માનસિક તરંગોની શક્તિથી આવા મહાન લોકોને મળતો, કોઈ નજરબંધીથી હિપ્નોટાઇઝ ગમતા વ્યક્તિઓ સાથે મેળવી આપતા, વગેરે વગેરે. ઘણા આવા રસ્તાઓ ઉપલબ્ધ હતા. ઉફ, ભારત દેશના લોકોની માનસિકતા અને અંધશ્રદ્ધાઓ. મેં ભારતના લોકોના દાવા અને લિંકને ઇગ્નોર કર્યા. મેં વિદેશી લિંક તરફ મારી નજર માંડી. વિદેશીઓ લિંક જોતા તેઓ થોડા વધુ એડવાન્સ લાગ્યા. તેઓની સાયન્ટિફિક લેબોરેટરીમાં ટાઈમ મશીનની વાતો કરતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ મશીન ચાલુ અને સફળ હોવાના સાયન્ટિફિક દાવાઓ કરતા. એક સમયે મને ટાઈમ મશીનવાળો ઓપ્શન યોગ્ય લાગ્યો, પરંતુ નિશાએ એને ફિક્શન વાતો કહી મારો ટાઈમ મશીનનો ઉપયોગ કરવાની વાતોને રદિયો આપી દીધો. જો કે એ ટાઈમ મશીનનો ઉપયોગ કરવા માટે અમારે અમેરિકા જવું પડે અને આ ચૌદ દિવસની અંદર મારો પાસપોર્ટ તૈયાર થાય અને વિઝા મળે તે શક્ય ન હતું. હવે કેવી રીતે હિરેના રસ્તો કાઢશે? દોસ્તો, છેલ્લા સુધી જોજો. અને આમ પણ હું હૃદયના કોઈ ચોક્કસ ખૂણે એ પણ જાણતો હતો કે ટાઈમ મશીનવાળી વાત પણ એક અમેરિકી અંધશ્રદ્ધા જ હતી. મેં કંટાળીને નિશાને ફોન કર્યો. દુષ્કાળમાં જેમ વરસાદ આવે અને ખેડૂતોની આંખોમાં ઉત્સાહ આવે એવો જ ઉત્સાહ મારી આંખોમાં નિશાની વાત સાંભળીને આવ્યો. નિશાએ જણાવ્યું કે એણે નરેન્દ્ર મોદી અને સની લિયોની સાથે એ દિવસે અલગ અલગ સમયે મિટિંગ ગોઠવી દીધી છે. એના પપ્પાના નામના કારણે આ વાત એના માટે રમત વાત હતી. નિશુ, આ તારા પપ્પા સની લિયોનીને એકલા મળીને શું કરશે? મેં નિશા સાથે હળવી મજાક કરવાનો પ્રયત્ન કર્યો. જવાબમાં ફોન કટ થઈ ગયો. હું ઉપર આકાશ તરફ જોઈ મારી લાચારી પર હસ્યો. ખરાબ સમય હોય ત્યારે ઊંટ પર બેઠા હોય ત્યારે કૂતરું કરડી જાય એ સાંભળ્યું હતું, પણ ખરાબ સમય હોય ત્યારે લોકોને મજાક પણ ન સમજાય એ અનુભવ્યું. ચૌદ દિવસની મુદત પૂરી થવાને ત્રણ દિવસ બાકી હતા. મેં મારાથી શક્ય અશક્ય દરેક પ્રયત્ન કરી જોયા હતા. હું અનેક લોકોને મળ્યો હતો. લોકોને મારા પર હસતા, મારી મજાક ઉડાવતા જોયા હતા. મારા આ પ્રયત્નોના કારણે અને અમુક મિત્રોની દયાથી સોશિયલ મીડિયામાં પણ હું જાણીતું નામ અને મીમ મટીરિયલ બની ચૂક્યો હતો. આ અંતિમ ઈચ્છા પૂર્ણ થઈ જ ન શકે મેં માની લીધું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એક સમયે એવો પણ વિચાર આવ્યો કે નિશાના પપ્પાએ અમારા લગ્ન ન થાય એ માટે જ આ અંતિમ ઈચ્છાવાળો તાયફો કર્યો હતો. વધુ બે દિવસ વીતી ગયા. આવતીકાલે મારે અરવિંદ મહેતાને એ પાંચ સેલિબ્રિટીને લઈને મળવાનું હતું અને હું પચાસ ટકા પણ સફળ થયો ન હતો. જેટલી સફળતા આ કાર્યમાં મળી હતી એ પણ એમના નામ અને નિશાને આભારી હતી. હું નિષ્ફળ રહ્યો હતો, સદંતર નિષ્ફળ. મારી પાસે માત્ર ચોવીસ કલાક હતા. આવતીકાલે દસ વાગે મારે અરવિંદ મહેતાને મળવાનું હતું. મેં મરતો માણસ જેમ જીવિત રહેવાના દરેક પ્રયત્નો કરે એ જ રીતે એક છેલ્લો પ્રયત્ન કરવા માટે ઇન્ટરનેટ ફેર્યું. બીજા દિવસે નિયત સમય કરતાં દસ મિનિટ પહેલાં જઈને હું એ મોટા ઘરમાં જઈને બેઠો. મારા ચહેરા પર આત્મવિશ્વાસ જોવા મળતો હતો. મેં પેલા ટાઈવાળા નોકરને ઘરના જમાઈની અદામાં ચાનો ઓર્ડર આપ્યો. મારો આત્મવિશ્વાસ અને બદલાયેલા રૂપને જોઈને નિશુ ગભરાઈ ગઈ. એને લાગ્યું કે મને અમારા જુદા થવાનો સદમો લાગ્યો છે અને મેં માનસિક સંતુલન ગુમાવી દીધું છે. તે બાઘી બનીને મને જોઈ રહી અને પેલા ટાઈવાળાને હું કહું એમ કરવા ઈશારાથી કહ્યું. હવે મને મિસ્ટર અરવિંદ મહેતાની રાહ હતી.
તે નિયત સમયે એમના રૂમમાંથી હોલમાં આવ્યા. એમને જોતા જ બોલી ઉઠ્યા, પપ્પા, ગુડ મોર્નિંગ પપ્પા. એમણે આશ્ચર્યથી નિશા તરફ જોયું. નિશા હું કંઈ નથી જાણતી એ અદામાં બંને ખભાને ઉપરથી નીચેની તરફ કર્યા. હવે પાંચ આંખો મારી તરફ જોઈ રહી હતી. આ પાંચ આંખો દૂર દૂરથી પેલો ટાઈવાળો પણ ત્રાંસી આંખે મારી તરફ ધ્યાન રાખી રહ્યો હતો. તો તમે તૈયાર? તમારી છેલ્લી ઈચ્છા હું પૂર્ણ કરવા જઈ રહ્યો છું. મને નિશાએ અને એમના પપ્પાએ મૂક આંખોએ સહમતિ આપી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આવો રમેશભાઈ, હું ઊંચા અવાજે દરવાજા તરફ જોઈ બોલ્યો. સાદો સફેદ જબ્બો લેગો, કાળી ફ્રેમવાળા ચશ્મા અને નીચી હાઇટ ધરાવતા રમેશભાઈ દરવાજામાંથી પ્રવેશ્યા. તમે આમને નહીં ઓળખતા હો? આ રમેશભાઈ છે. કોઈ મોટું નામ નથી, પણ એમનું કામ બહુ મોટું છે. રમેશભાઈ વર્ષોથી દેશના ખૂણે ખૂણે જઈ અનેક લોકોના સહયોગ માટે સરકાર સામે લડત લડી રહ્યા છે. એ કોઈ પણ જાતની હિંસા વગર માણસોની જરૂરિયાત સમજી સત્યના સહારે લોકોને મદદ કરી રહ્યા છે. કે કેટલા દંડા એમણે પોતાના શરીર પર ખાધા છે, ચાર વખત જેલમાં જઈ આવ્યા છે, ભૂખ હડતાલો કરી છે, અમુક આંદોલનો સંકેલવા માટે મળતી મોટી રકમ પણ ઠુકરાવી ચૂક્યા છે. એક વખત તો તમારી કંપનીની મહારાષ્ટ્રની બ્રાન્ચ સામે પણ એમણે લડત લડી છે, જ્યાં તમે ખુદે જઈ મામલો નિપટાવ્યો હતો, યાદ છે તમને? આમનો ખ્યાલ નહીં જોઈએ, ખરું ને? છેલ્લું વાક્ય હું કટાક્ષમાં બોલ્યો. દેશના ભવ્ય ભૂતકાળ સામે આ વર્તમાનની તમારે મન શું કિંમત? આ મારા મહાત્મા છે, મેં આગળ ધપાવ્યું. લીઝા, અંદર આવો તો. મેં વળી દરવાજા તરફ જોઈને કહ્યું. લાલ ચટાક ટૂંકો ડ્રેસ પહેરેલી, હોઠ પર લાલ કલરની હેવી શેડની લિપસ્ટિક લગાડેલી યુવતી અંદર આવી. આમને ઓળખો છો? તમને તો આની જરૂર પડી જ નહીં હોય, બરાબર? આ લીઝા છે, મોટા ધનિક વ્યક્તિઓની સની લિયોની. એ પોતાના શરીરની સાથે સાથે પોતાનો આત્મા પણ રોજ રાત્રે વેચે છે. કારણ ખબર છે? અઠ્યાવીસ વર્ષની યુવતી એક તમારા જેવા જ કોઈ ધનિકના બાળકની માતા બની ચૂકી છે અને હવે તે તે બાળક સમજણું થાય ત્યાં સુધીમાં પૂરતું કમાઈ બહુ દૂર જતી રહેવા માંગે છે. બાળકને ભણાવી ગણાવી મોટો માણસ બનાવવા માંગે છે. આ બધામાંથી છૂટવા માંગે છે. તમને શું લાગે છે મિસ્ટર મહેતા, આપણે એને એનો ભૂતકાળ ભૂલવા દઈશું? સનીને ભૂલવા દઈએ છીએ? હોલમાં સન્નાટો છવાયો હતો. આ વખતે મિસ્ટર મહેતાનું ગળું સુકાઈ ગયું હતું. બાબા, હવે તમે આવો તો. હું એટલું બોલ્યો ત્યાં જ એક કાળી દાઢી ધારી, પીળા શર્ટના કોલર ઊંચા અને બટન ખુલ્લા રાખેલ બીડી પીતો યુવાન આવ્યો. આ વ્યક્તિ દાદા છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ.
દાદાગીરી ને ગુંડાગર્દી એનું કામ, પરંતુ તે પણ સત્ય તરફ રહીને અસત્ય વિરુદ્ધ લડે છે. બાબાનું વલણ અને વિચારધારા સમજો તો ચે ગુવેરાને મળતી આવે છે. કોઈપણ રીતે પોતાની લડત જીતવા માંગે છે અને એમાં હિંસાથી પોતાની વાત કબૂલ કરાવવા માટે કોઈનો જીવ લેતા પણ એ ગભરાતો નથી. કદાચ એને ચે ગુવેરાનું નામ પણ નહીં સાંભળ્યું હોય, પણ એની જીવનકથા સમજો તો તમે ઘણી સમાનતા અનુભવશો. સાંભળવી છે એની આખી જીવની? તમને લાગશે એક ગુંડા સાથે ચેની સરખામણી, પણ ચે તો એક પ્રતીક છે યુવાનોની આદર્શોની લડાઈનું. આટલું કાફી છે તમારા માટે મિસ્ટર મહેતા. બહાર મારી પાસે મોદીજી સમકક્ષ વિચારધારા ધરાવતા અને દેશ માટે યુવાનીમાં ભગતસિંહની જેમ જીવ આપવા તૈયાર વ્યક્તિઓ પણ હાજર જ છે. હું ચૂપ થયો. ટેબલ પર પડેલ ઠંડુ પાણી પીધું. મને ખબર છે કે તમે પણ એ વાતથી વાકેફ જ હતા કે મૃત વ્યક્તિઓને હું નથી લાવી શકવાનો. તમે પણ કદાચ એ વ્યક્તિઓના નામને બહાને હું એમને સમજું, એમની વિચારધારા સમજું એવી માન્યતા ધરાવતા હશો, પણ તમને ખબર છે, છેલ્લા ચૌદ દિવસથી હું ઓલમોસ્ટ ભૂખ્યો રહીને આ વાતનો ઉકેલ લાવવા મથી રહ્યો હતો. દોસ્તો, ઝડપથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઇન્ટરનેટના માધ્યમથી દુનિયાના ખૂણે ખૂણે ફરી આ વાતનો નિવેડો લાવવા મથ્યો અને અંતે હું નિષ્ફળતાના ભયે પડી ભાગ્યો. છેલ્લા ઘણા દિવસો રૂમમાં પુરાઈ રહ્યો, સ્વભાવ પણ ચીડિયો થઈ ગયો, પણ મેં ફક્ત અને ફક્ત નિશા માટે હાર ન માની. હું આજે અહીંયા લોકોને લઈને આવ્યો. મારી વાત કરવાની ઢબમાં તમે ગુસ્સો અનુભવ્યો, એમાં માત્ર નિશાને ગુમાવવાનો ભય છુપાયો હતો. મિસ્ટર મહેતા, આપણે ભૂતકાળમાં અને ભવિષ્યમાં જ કેમ રહેવા માંગીએ છીએ? વર્તમાનમાં આપણું થોડું પણ ધ્યાન નથી. હું સહમત છું, ભૂતકાળમાં મહાન માણસો થઈ ગયા, તેઓની અલગ અલગ વિચારધારાઓથી એ લોકો પોતાના દેશ માટે જીવ્યા, પરંતુ વર્તમાનમાં પણ મેં અગાઉ કહ્યું તેમ ભૂતકાળના મહાન માણસોના નામ ન જાણનાર પણ તેમની સમાન વિચારધારા ધરાવતા હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પણ આપણી નજર એ તરફ જતી જ નથી. તમે મને આવા માણસોને શોધવા કેમ ન કહ્યું? અત્યારે કદાચ હું તમે સોંપેલ કાર્ય પૂર્ણ કરવા નિષ્ફળ ગયો એટલે આવું વિચારું છું એવું લાગી શકે. આપણે વ્યક્તિઓની વિચારધારાને બદલે વ્યક્તિઓથી કેમ પ્રભાવિત થઈએ છીએ? હું મિસ્ટર મહેતાએ મને બોલતા અટકાવ્યો. ફરી સન્નાટો. તારો મળવાનો અને કાર્યનો સમય પૂર્ણ થયો છે. એટલું બોલી સમયના પાબંદી મિસ્ટર મહેતા અધવચ્ચેથી જ ઊભા થઈને ઓફિસે જવા નીકળ્યા. દરવાજે પહોંચીને પાછું વળીને બોલ્યા, હું તમારા લગ્ન માટે તારા પપ્પાને મળવા ક્યારે આવું એ નિશાને તારા પપ્પા સાથે વાત કરી જણાવી દેજે. અને હા, મને પણ સમજાય છે કે મૃત વ્યક્તિને ન મળી શકાય. એમ કહી એમણે ડાબી આંખ લુચ્ચાઈથી મીચી. હું રાહત ભર્યા શ્વાસે એમના ગયા પછી નિશાને જઈને ભેટી પડ્યો. આવી રીતે પપ્પાએ પરીક્ષા લીધી તેના જમાઈની. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી.